તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત પ્રવાસે છે ત્યારે તેઓએ દ્વારકામાં સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું હતું અને જાહેર સભાને સંબોધી હતી. વડાપ્રધાન મોદી વહેલી સવારથી જ બેટ દ્વારકા પહોંચ્યા હતા અને સૌ પ્રથમ બેટ દ્વારકામાં દ્વારકાધીશના દર્શન કરી પૂજા અર્ચના કરી અને જગતગુરુ શંકરાચાર્યની મુલાકાત લઈ તેમના આશીર્વાદ લીધા હતા.
સુદર્શન બ્રિજના લોકાર્પણ અંતર્ગત આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારકાધામ ખાતે પધાર્યા હતા. તે અંતર્ગત રોડ શો દરમિયાન લગભગ એકસો પચાસથી પણ વધારે કલાકારોએ પોતાની કલાના કામણ પાથર્યા છે અને આ પ્રસંગ અનુરૂપ અલગ અલગ પ્રકારના આપણા જે ભાતીગળ નૃત્યો છે તે પ્રસ્તુત કર્યા છે, જેવા કે ટીપણી રાસ છે, મણિયારો રાસ છે, ગરબો છે, હુડો રાસ છે, તેવા અલગ અલગ નૃત્યના પ્રકારો અહીંયા પ્રસ્તુત કર્યા છે. આજના દિવસે આ કાર્યક્રમમાં જે કોઈ પણ લોકોએ સાથ અને સહકાર આપ્યો છે તે બધાનો ઝાંઝરી ગ્રુપ ખૂબ ખૂબ આભાર માને છે.
મોદી સાહેબ જે દ્વારકા ખાતે આવેલા છે, એમાં જે અત્યારે દ્વારકા જે તહેવાર જેવું લાગે છે, એમાં ઘણા બધા ગ્રુપો રોડ શોમાં પરફોર્મન્સ કરેલું છે, જેવું કે ટીપણી રાસ છે, મણિયારો રાસ છે, મયુર નૃત્ય છે, બેડા રાસ છે, વણઝારા નૃત્ય છે, એવા ઘણા બધા જે રોડ શોમાં નૃત્ય થયેલા છે, કામ કરેલું છે, સરસ રીતે કામ થઈ રહ્યું છે.
અમારી ડાન્સ માસ્ટર એકેડમીની ટીમે આજે આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરી અને કૃષ્ણ રાસ રજૂ કરી અને અમે લોકોએ છોકરા છોકરીનો મિક્સ રાસ રજૂ કર્યો છે અને મોદી સાહેબને જોઈ અને એ દ્વારકા નગરીમાં પધાર્યા છે તો અમને લોકોને ખૂબ આનંદ થયો અને અમે લોકો સ્વાગત કરવા માટે ખૂબ એક્સાઇટેડ હતા અને અમને લોકોને ખૂબ આનંદ થયો અને અમને બધાને ખૂબ મજા આવી.
પોરબંદરની ટીમ ડાન્સ માસ્ટર એકેડમીમાંથી આવી છું અને અમને નરેન્દ્ર મોદી મોદીની સામે નૃત્ય કરીને ખૂબ મજા આવી.